નમસ્કાર અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી ભાઈઓ તથા બહેનો અને મારા તમામ સરકારી કર્મચારી સાથીદારો, આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે આપણી પોતાની અને વિશ્વાસુ યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે એક એવી માહિતી લઈને આવ્યા છીએ જે દરેક પેન્શનર અને સરકારી કર્મચારી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને જો તમે કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર કે અન્ય કોઈ રાજ્ય સરકારની સેવામાંથી નિવૃત્ત પેન્શનર હોય તો આજનો આ વીડિયો આખો અંત સુધી ચોક્કસથી જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે સો ટકા ઉપયોગી છે. તો મિત્રો, આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ આઠમા પગાર પંચ, તેના વિલંબ, પગાર અને પેન્શન વધારા અંગે ઊભા થયેલા પ્રશ્નો અને સૌથી મહત્વપૂર્ણ બાબત એટલે કે એરિયર અને બદલાયેલા નિયમો વિશે. તો મિત્રો, છેલ્લા કેટલાક સમયથી પેન્શનરો અને કર્મચારીઓમાં એક જ પ્રશ્ન ફરી ફરીને ઉઠી રહ્યો છે કે શું જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પગાર અને પેન્શન આપમેળે વધી જશે, અને જો નથી વધ્યું તો તેનું કારણ શું છે? આ બધા પ્રશ્નોના જવાબ આજે આપણે વિગતવાર સમજીશું. તો મિત્રો, વિડીયો આગળ વધારતા પહેલાં એક નાનકડી વિનંતી છે કે જો હજી સુધી આપણી આ પેન્શન ગુજરાત ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો આવી જ સચોટ, સાચી અને વિશ્વાસુ માહિતી રોજબરોજ મેળવવા માટે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા જ મહત્વપૂર્ણ અપડેટ તમને સૌથી પહેલાં મળતા રહે. તો મિત્રો, હવે ચાલો સૌથી પહેલાં સમજીએ કે પગાર પંચની વ્યવસ્થા આખરે છે શું. આ એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય છે અને આને સમજવું ખૂબ જ જરૂરી છે. તો ભારત સરકાર દર દસ વર્ષે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર, ભથ્થા અને પેન્શનના માળખામાં સુધારો કરવા માટે એક નવું પગાર પંચ રચે છે. આ પંચ કર્મચારીઓના જીવન ધોરણ, મોંઘવારી અને અન્ય આર્થિક પરિબળોને ધ્યાનમાં રાખીને ભલામણો કરે છે. સાતમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી અમલમાં આવ્યું હતું અને તેનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પૂર્ણ થયો છે, એટલે કે હવે દસ વર્ષનો સમયગાળો પૂરો થઈ ગયો છે. મિત્રો, અહીંથી જ ગેરસમજ શરૂ થઈ. ઘણા કર્મચારીઓ અને પેન્શનરોને એવું લાગતું હતું કે જેમ સાતમું પગાર પંચ દસ વર્ષ પૂરા કરે એટલે આપમેળે આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ જશે, એટલે કે તારીખ બદલાય એટલે પગાર પણ આપોઆપ વધી જશે. પરંતુ મિત્રો, અહીં એક ખૂબ જ મહત્ત્વની વાત સમજવાની છે કે જે પગાર પંચ કોઈ ઓટોમેટિક સિસ્ટમ નથી.
પગાર આપમેળે વધતો નથી. આ કોઈ કેલેન્ડર સિસ્ટમ નથી કે તારીખ બદલાય અને પગાર વધી ગયો. ના મિત્રો, આ એક લાંબી અને વ્યવસ્થિત પ્રક્રિયા છે જે સરકારે અનુસરવાની હોય છે. મિત્રો, હવે સમજીએ કે પગાર પંચની પ્રક્રિયા કેવી રીતે કામ કરે છે. તો હકીકતમાં પગાર પંચની પ્રક્રિયા ખૂબ લાંબી અને સમયખોર હોય છે. સૌપ્રથમ સરકાર પગાર પંચની સત્તાવાર જાહેરાત કરે છે. આ પહેલું પગલું છે. ત્યારબાદ કમિશન રચાય છે. આ કમિશનમાં વિવિધ ક્ષેત્રના નિષ્ણાંતો, અર્થશાસ્ત્રીઓ અને અન્ય વિશેષજ્ઞો હોય છે. આ કમિશન કર્મચારીઓના પગાર, ભથ્થા, પેન્શન, મોંઘવારી ભથ્થા સહિત તમામ બાબતોનું ઊંડાણપૂર્વક અધ્યયન કરે છે. આ અભ્યાસમાં ઘણો સમય લાગે છે. તેઓ બજાર પરિસ્થિતિ, મોંઘવારી દર, ફુગાવો, અન્ય ક્ષેત્રોના પગાર, જીવન ધોરણ, આર્થિક સ્થિતિ વગેરે બધું જોઈએ છે. ત્યારબાદ પોતાની ભલામણો સરકારને સોંપે છે. પછી સરકાર આ ભલામણો પર ચર્ચા કરે છે, વિવિધ વિભાગો સાથે સંપર્ક કરે છે, બજેટની વ્યવસ્થા જુએ છે, મંજૂરી આપે છે અને ત્યારબાદ જ નવું પગાર પંચ માળખું અમલમાં આવે છે. એટલે કે મિત્રો, આ આખી પ્રક્રિયા માત્ર એક બે મહિનાની નથી, પરંતુ એકથી બે વર્ષ કે કેટલીક વાર તેથી પણ વધુ સમય લઈ શકે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ આજની હાલની વાસ્તવિક સ્થિતિ વિશે. તો આજની તારીખે હકીકત એ છે કે કેન્દ્ર સરકારે હજી સુધી આઠમા પગાર પંચ અંગે અંતિમ સત્તાવાર સૂચના જાહેર કરી નથી. એટલે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કર્મચારીઓના પગારમાં કોઈ ફેરફાર થયો નથી અને પેન્શનરોની પેન્શનમાં પણ કોઈ વધારો લાગુ થયો નથી. હા મિત્રો, આ હકીકત છે. હાલમાં તમામ કર્મચારીઓ અને પેન્શનરો જૂના એટલે કે સાતમા પગાર પંચ મુજબ જ પગાર અને પેન્શન મેળવી રહ્યા છે. સરકારે હજી આઠમા પગાર પંચની રચના અંગે કે તેની જાહેરાત અંગે કોઈ સત્તાવાર નોટિફિકેશન કાઢી નથી, તેથી કોઈ બદલાવ થવાનો પ્રશ્ન જ નથી. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે? તો મિત્રો, અગાઉના પગાર પંચના અનુભવને જોતા અને જે રીતે પહેલાં પણ થયું છે તે આધારે આપણે અંદાજ કાઢી શકીએ છીએ એવી શક્યતા છે કે આઠમા પગાર પંચની ભલામણો બે હજાર છવ્વીસના બીજા ભાગમાં એટલે કે જુલાઈથી ડિસેમ્બર વચ્ચે અથવા બે હજાર સત્યાવીસની શરૂઆતમાં અમલમાં આવી શકે છે. હા મિત્રો, આ માત્ર અંદાજ છે, પરંતુ અગાઉના પેટર્નને જોતા આવું બની શકે છે. પરંતુ અહીં એક ખૂબ જ મહત્ત્વની અને રાહત આપનારી વાત છે કે જો અમલમાં વિલંબ થાય તો પણ કર્મચારીઓ અને પેન્શનરોને કોઈ નુકસાન થવાનું નથી. અને આ કેમ? તો આ હવે આપણે આગળ સમજીએ. તો મિત્રો, આ ભાગ ખૂબ જ મહત્ત્વનો છે અને આ સમજવાથી તમને ઘણી રાહત મળશે, કારણ કે સરકારે જ્યારે આઠમો પગાર પંચ લાગુ કરશે ત્યારે તેની અસર પાછલી તારીખથી લાગુ થશે.
એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ છવ્વીસથી જ આ નવું પગારપંચ લાગુ ગણાશે. ભલે ભલામણો બે હજાર સત્યાવીસમાં આવે, પણ અસર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી થશે. એટલે કે જેટલો સમય વિલંબ થશે એટલી બધી બાકી રકમ એટલે કે એરિયર્સ કર્મચારીઓ અને પેન્શનરોને એકસાથે ચૂકવવામાં આવશે. હા મિત્રો, એરિયર્સ આ એક લમસમ રકમ હશે જે તમને મળશે અને આ કોઈ નાની રકમ નહીં હોય, પરંતુ તમારા માટે આ એક મોટી રકમ હોઈ શકે છે. હવે આ સમજવા માટે આપણે એક ઉદાહરણ લઈએ તો આ હવે આ વાતને એક સરળ ઉદાહરણથી સમજીએ તો માનો કે કોઈ કર્મચારીનો હાલનો પગાર દર મહિને રૂપિયા પચાસ હજાર છે. હવે આઠમા પગાર પંચ બાદ આ પગાર વધીને રૂપિયા પંચાવન હજાર થાય છે, એટલે દર મહિને રૂપિયા આઠ પાંચ હજારનો તફાવત આવે છે. આ તફાવત પ્રતિ માસ છે. હવે જો આઠમું પગાર પંચ મે બે હજાર સત્યાવીસમાં લાગુ થાય તો ગણતરી કરીએ કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એપ્રિલ બે હજાર સત્યાવીસ સુધી કુલ કેટલા મહિના થાય? તો કુલ સોળ મહિના થાય છે. એટલે દર મહિને પાંચ હજારના હિસાબે સોળ મહિના માટે કેટલા પૈસા થાય? તો મિત્રો, પાંચ હજાર ગુણ્યા સોળ એટલે કે કુલ એરિયર્સ રૂપિયા એંસી હજાર થશે. એટલે કે મિત્રો, આ આખી રકમ રૂપિયા એંસી હજાર કર્મચારીને એકસાથે ચૂકવવામાં આવશે. સાથે સાથે મિત્રો, જેટલા મહિનાનો વિલંબ થશે એટલા મહિનાનું એરિયર્સ એક સાથે મળશે. એટલે મિત્રો, ગભરાવાની કોઈ જરૂર નથી. સરકાર કર્મચારીઓ અને પેન્શનરોના હકના પૈસા અટકાવી રાખશે નહીં, દરેકને પૈસા મળશે. મિત્રો, આજની આ માહિતી ખાસ એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે બજારમાં ઘણી અફવાઓ ફેલાઈ રહી છે. કોઈ કહે છે કે પગાર કાપી લેવામાં આવશે, કોઈ કહે છે કે એરિયર્સ નહીં મળે, કોઈ કહે છે કે નવો નિયમ આવશે અને જૂના કર્મચારીઓને ફાયદો નહીં મળે. પરંતુ મિત્રો, હકીકત એવી છે કે જ્યાં સુધી સરકાર સત્તાવાર સૂચના ન આપે ત્યાં સુધી કોઈ પણ વાત પર વિશ્વાસ કરવો નહીં. વોટ્સઅપ એપ પર, ફેસબુક પર કે અન્ય સોશિયલ મીડિયા પર જે પણ સમાચાર આવે તે સાચા હોય એવું જરૂરી નથી. આપણે પેન્શન ગુજરાત ચેનલ પર માત્ર સાચી, સચોટ અને સરકારી સ્ત્રોત પરની માહિતી જ આપીએ છીએ. અમે અફવાઓને પ્રોત્સાહન આપતા નથી. જ્યારે સરકાર તરફથી સત્તાવાર જાહેરાત આવશે ત્યારે આપણે સૌથી પહેલાં તમને જણાવીશું. તો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરેલી જ રાખજો. તો મિત્રો, આશા છે કે આજની આ માહિતી તમને સ્પષ્ટતા આપશે અને મનમાં ચાલતી ગૂંચવણો દૂર કરશે. મુદ્દા મુખ્ય મુદ્દાઓ ફરી એકવાર યાદ કરી લઈએ તો મિત્રો, તમારા પ્રશ્નો કે સૂચનો હોય તો કમેન્ટમાં જરૂરથી લખજો. અમે તમારા પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. ફરી મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.